એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે પ્રબુદ્ધ નાગરિક સંમેલન મહેસાણા ખાતે યોજાયો. એક રાષ્ટ્ર એક ચૂંટણી પહેલ લોકતંત્રની ધુરાને વધુ મજબૂત બનાવશે. એક રાષ્ટ્ર એક ચૂંટણી પહેલને લઈને વધુ લાભો વિશે પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ દ્વારા વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. લોકશાહીમાં ચૂંટણીને લઈને ચૂંટણી થવાની, પરંતુ એ ચૂંટણીમાં ક્યાંક મની પાવર, જાતિવાદીનું વૈભવશાહી, આ બધું ઊભું કરીને સૌનો વિકાસ થાય, એ વિકાસને આધાર પર પ્રજાજનો ઊંચા રહે, આ આપણે મત આપવાનો આધાર એ વિકાસ હોવો જોઈએ, એવા પ્રકારની શરૂઆત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવી. સમગ્ર દેશમાં અનેક સરકારના ત્રણેય સ્તરે એક જ ચૂંટણીની આર્થિક રીતે ફાયદાકારક છે. એક રાષ્ટ્ર એક ચૂંટણી એ સરકાર દ્વારા જેનો ઉદ્દેશ ચૂંટણી ખર્ચ ઘટાડવા તેમજ સરકારી કર્મચારીઓ તેમજ પબ્લિકનો પણ સમય બચતો હોય છે. આ સંમેલનમાં લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, કડીના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા, મહેસાણાના પૂર્વ એપીએમસીના ચેરમેન રામભાઈ તથા અન્ય મહાનુભાવો તથા પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
વિકાસ કરવો હોય તો એના માટે ઘણા બધા કડક નિયમો ને અમલ કરવો પડશે. વિકસિત ભારતના નિર્માણ માટે એક રાષ્ટ્ર એક ચૂંટણી, માન્ય આદરણીય નરેન્દ્રભાઈએ આ એક વિચાર રજૂ કર્યો હતો. અસંખ્ય વાર ચૂંટણીઓ થતી હોય, બે બે ત્રણ મહિના અધિકારીઓ કામમાં જોડાયેલા રહે, એના કારણે લોકોના કામ ના થાય, સાહેબ હાજર નથી, ચૂંટણીના કામમાં છે, એવી ઘણી બધી લોકોને કામ કરવામાં મુશ્કેલીઓ આવતી હતી. સાથે સાથે એક સાથે જો બધી ચૂંટણીઓ થાય તો આર્થિક બોજ પણ દેશને ઓછો પડે અને એવા અસંખ્ય પગલાઓ માન્ય નરેન્દ્રભાઈ લઈ રહ્યા છે અને દેશને ખોટો પૈસો વેડફાતો હોય, ખોટો સમય વેડફાતો હોય, લોકો સુધી વિકાસ કામ કેવી રીતે ઝડપી પહોંચે, વિકાસ કઈ રીતે ઝડપી થાય એ દિશામાં જ્યારે જ્યારે આ અલગ અલગ નરેન્દ્રભાઈ પગલા લઈ રહ્યા છે ત્યારે આપણી સમક્ષ આપણા મહામંત્રી સાહેબ રજનીભાઈ પટેલ સાહેબ અને આપણા બોચર વિધાનસભાના કાર્યક્રમમાં.
આપણે નાની મોટી ચર્ચા કરીએ અને એની થોડીક માહિતી આપણને મળે એના માટે આપણે એકત્ર આવ્યા છીએ.
આપણે બધા જાણીએ છીએ કે અગાઉ પણ અનેક વખત ચર્ચા થઈ છે. આઝાદી પછી આપણે લોકશાહી સાથે જોડાયા અને લોકશાહી હોય એટલે ચૂંટણી અનિવાર્ય હોય. ચૂંટણીથી જ આપણે આપણા પ્રતિનિધિઓ નક્કી કરતા હોઈએ છીએ. એટલે આ ચૂંટણીઓ જે ભૂતકાળમાં થતી હતી એ બધાની વચ્ચે એક નવા વિષયને લઈને વિકાસની રાજનીતિની શરૂઆત એ ગુજરાતમાંથી જ્યારે માનનીય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે એમણે કરી. બાકી ચૂંટણીઓ તો દરેક રાજ્યમાં, દરેક જિલ્લાઓમાં, દેશમાં સહકારી વિભાગ હોય તો, અન્ય સંસ્થાઓ હોય તો લોકશાહી છે એટલે ચૂંટણી થવાની. પરંતુ એ ચૂંટણીઓમાં ક્યાંક મની પાવર, મસલ્સ પાવર, જાતિ જાતિ વચ્ચેનું વૈમનસ્ય, આ બધું ઊભું કરીને થતું હતું. એની જગ્યાએ સમ્યક વિકાસ થાય અને એ વિકાસના આધાર પર પ્રજાજનો એવું વિચારે કે આ આપણે મત આપવાનો આધાર એ વિકાસ હોવો જોઈએ, એવા પ્રકારની શરૂઆત અગર દેશમાં કોઈએ કરી હોય તો એ દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈએ કર્યું. અને એ આખી વ્યવસ્થા ઊભી થઈ, દેશના લોકોએ જોયું. આપણે બધા એ વાતથી અવગત છીએ કે બે હજાર ને ચૌદના પહેલા જે યુપીએની સરકાર હતી અને એ વખતનું જે શાસન હતું, એ શાસનને લઈને પ્રજાજનોના મનમાં પણ એક પ્રકારે એવી સ્થિતિ નિર્માણ થઈ હતી કે હવે આ રાષ્ટ્રનું શું થશે. એક પ્રકારે હતાશા કહી શકાય એવા પ્રકારની સ્થિતિ એ એ સમયમાં નિર્માણ થઈ હતી. અને બે હજાર ને ચૌદ પહેલા.